અધૂરા ફેરે લુગડા વાતું કરે અજબ, રાજાના મન રીઝવે ને ગોલા કરે ગજબ. પછી છોડીને આવડે નહીં સાનકી, છોકરા રે નહીં સાના, અધું છે ઘર ભાંગે, પછી ખપ પડે ગઢી માના, પછી માયુન રોટલા દે. નકર મારો કહેવાનો, હું તો ગમે ને આ પ્રોગ્રામમાં જાઉં ને, મારી ભલામણી એક જ હોય કે બાપુ માન બાપને બે ટાઈમ હારો રોટલો દેજો, જિંદગીમાં જો મોળો દી ઉગે તમારો ગુલામ થઈ જોરા. માન બાપ જેવું બાપુ પાત્ર દુનિયામાં ક્યાંય નહીં મળે, એક લખી લેજો. પછી બાપુ ગુરુ પછી ભગવાને પછી બધું તમને, અને મા બાપની સેવા કરી છે ને પછી બૈરું સારું મળી જાય, છોકરાય ભગવાન હારા દેહે, તમારો વ્યવહાર ને હગા ને વાલા ને બધું સારું મળી જાય. પણ માના ને બાપના જો કાળજા ઠાર્યા હોય તો બાકી બાજુ જે ભગવાન કાંઈ મળે નહીં. તમારી ગાડી જો પાટે હાલત મને કહેજો, જો મા બાપને દુભ્યો હાથ ચાલી ચાલી લાખની ગાડીઓ લઈને નીકળે, વાયલી સીટમાં જોવો કૂતરો બેઠો હોય, લબરક લબરક. હવે આમાં માને બાપાને બેહાર્યા હોય બાપુ કાળજા ઠરીને હિમ નો થઈ જાય. અરે અમને પગમાં જોડું નથી જડ્યું, અમારો દીકરો કેવી ગાડીમાં ફેર્યો. બાપુ જિંદગીમાં કાંટો ન વાગે, કાંટો રામ કરવાની જરૂર તો ઈ છે. તમે આ ઝૂંપડામાં રહેતા હોય, જે ભીખ માગીને ખાય છે બાપુ, તમે જુઓ ઈશ્વર ત્રાજવું લઈને બેઠો છે, હાવ ભીખ માગીને ખાય છે, ધરતીને પાથરે આકાશને ઓઢે, આખા મલકના બાપુ રોટલા માગીને ખાય ને ગટરોમાંથી પાણી પીવે. બાપુ કોઈ દી ડાયાબિટીસ કે હાર્ટ એટેક કે હુમલો આવ્યો? કોઈ દી આવે જ નહીં. ઈશ્વરને ખબર છે આની પાસે અઢી રૂપિયા રિપોર્ટના હોવા જોવે ને, કોઈ દી ન થાય. ઓલું ડેન્ગ્યુનું હમણાં આવ્યું હતું, હારા મારો મકાન હોય, બારી બારણા.